પોરબંદર પાલિકા પ્રમુખ પાસેથી લીધેલ એક દશાંશ પાંચ શૂન્ય કરોડ પરત કર્યા પછી પણ પાલિકા પ્રમુખ બિલ્ડરને ધમકી આપતો હોવાના પાલિકા પ્રમુખ સામે આક્ષેપ. પોરબંદર છાયા સયુંકત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સામે બિલ્ડરે ગંભીર આક્ષેપ લગાવ્યા. પૂર્વ પ્રમુખ સરજુ કારિયા પાસેથી બિલ્ડરે એક દશાંશ પાંચ શૂન્ય કરોડ વ્યાજે લીધેલ, જે મૂળ રકમ અને વ્યાજ સહિત બે ત્યાસી કરોડ ચૂકવી દીધા બાદ પણ પઠાણી ઉઘરાણી કરતો હોવાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ અરજી. બિલ્ડરે પાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયા સામે ઊંચા વ્યાજ અને ધમકી આપતો હોવાની ફરિયાદ અરજી કરતા શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો. ફરિયાદી ભીમા ભૂતિયાએ પોલીસમાં અનેક ફરિયાદો અરજી કરેલ, હવે મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી. જોકે સરજુ કારિયા સામે અગાઉ પણ ભ્રષ્ટાચાર અને ગોલમાલના અનેક આક્ષેપ થયા હતા.
મારું નામ ભીમાભાઈ હોતીભાઈ ભૂતિયા, રહેવાનું મહાવીર સોસાયટી. પેલા હું અહીં ફ્લેટમાં રહેતો હતો. મને સરજુભાઈ તાત્કાલિક ખાલી કરાવે. લાઇટ, મીટર, પાણી બધું એને મીટર એના નામનું હતું એટલે એને કઢાવી નાખ્યું, એટલે મારે લાઇટ પાણીથી વંચિત રહ્યો. એટલે મેં ફ્લેટ ખાલી કરીને મારી પાસેથી જતી લીધો. હોલનું ભાડું પેલા હું લેતો હતો, તે એને પછી હોલ મારી પાસેથી જતી લીધો. એને મારા નામની ફરિયાદ કરેલી. વાઘેલા સાહેબે ને પાસે મારી ફરિયાદ ગઈ એટલે દસ મિનિટમાં વાઘેલા સાહેબ અહીં આવીને મારી પાસેથી લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવાની ધમકી આપીને એને હોલનો કબજો અપાવી દીધો. એ બધું થયા પછી મેં બધું આખી બિલ્ડિંગ મારી પાસેથી જતી લીધી. હવે આ બિલ્ડિંગની વાસ્તવિકતા એ છે કે આ જ્યારે મેં કૃષ્ણકાંત રાજ્યગુરુ પાસેથી લીધું ત્યારે એક કરોડ ને અગિયાર લાખ રૂપિયામાં લીધું અને એ પછી મેં બે ભાડવત હતા, એને એકને સાત લાખ રૂપિયા આપ્યા, એકને દસ લાખ રૂપિયા આપ્યા. એક રાજુભાઈ છેલાણાવાળાએ મને જે સાતો આનું જે હાથું કરાવ્યું એના મેં એને પાંચ લાખ રૂપિયા દલાલીના આપ્યા. એટલે મારે જે એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા પૂરા થઈ ગયા, પંદર લાખ રૂપિયા બેલેન્સ હતી. આ બિલ્ડિંગ આખું ઊભું કર્યું, કામ પાસ કરવા મૂક્યું એટલે મ્યુનિસિપાલિટીમાં ત્યાં ગયો એટલે મને ભલા મૈયારિયા પાસેથી એના થ્રુ છ લાખ રૂપિયા કામ પાસ કરવાના સરજુભાઈએ મારી પાસેથી લીધા. એમાં ત્રણ લાખ રૂપિયા રસાલા બિલ્ડિંગમાં નીચે આપ્યા, પાંચસો હજાર વાળી નોટું, અને ત્રણ લાખ રૂપિયા મેં લોજ હોટલમાં કેશુભાઈ ગરેજાની મિટિંગ હાલતી હતી ત્યાં આપી આવ્યો. એ પછી મેં આ બિલ્ડિંગનું કામ ચાલુ કર્યું એટલે વેચાણ પેલું એક કરોડ ને બાસઠ લાખ રૂપિયા નીચેનો હોલ વેચ્યો, એને વહીવટ એને કર્યો. પછી એક ભરતભાઈ નાંદાને મેં પાંસઠ લાખનો ફ્લેટ વેચ્યો, એના એને ચાલીસ લાખ રૂપિયા એને વહીવટ એને કર્યો. પછી એક ચિંતન ખન્નાને મેં પચાસ લાખનો ફ્લેટ વેચ્યો, એમાં ત્રીસ લાખનો વહીવટ એને કર્યો. પછી એક પાંસઠ લાખનો ફ્લેટ એને ત્રેપન લાખમાં વેચી નાખ્યો.
એના જે અગિયાર લાખ બાર લાખની નુકસાની ગઈ મારા ખાતામાં ગઈ, એને ત્રેપન લાખ રૂપિયા જમા લીધા મારા. એટલે ટોટલી એને મેં એને બે વર્ષની અંદર બે કરોડ ને ત્યાસી લાખ રૂપિયા આપી દીધા. મારે દેવાના હતા ત્રણ વર્ષે, એને બદલે મેં એને બે વર્ષમાં આપી દીધા. બધો પૈસાનો વ્યવહાર પૂરો થયો એટલે બિલ્ડિંગ મારી પાસેથી જતી લીધો.